આવતીકાલે વડાપ્રધાન ગુજરાત આવી રહ્યા છે, કયા કયા કાર્યક્રમમાં સામેલ થવાના છે, શું છે એમના આખા દિવસની રૂપરેખા? અને જ્યારે વડાપ્રધાન આવતા હોય છે તો અનેક ગિફ્ટો લઈને આવતા હોય છે. એ મહેસાણા તરફ વાળીનાથ મંદિર હોય, નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર સહકાર સંમેલન હોય, નવસારીની અંદર જલાલપુરમાં સભા સંબોધવાના હોય, કંઈક ગિફ્ટ હંમેશા લઈને આવતા હોય છે, ભેટ સોગાદ ગુજરાત માટે. ત્યારે આ વખતે આવી રહ્યા છે ત્યારે શું રૂપરેખા છે અને શું ભેટ સોગાદો લાવી રહ્યા છે વડાપ્રધાન ગુજરાત માટે, કૃષ્ણા પાસેથી જાણીએ.
જી બિલકુલ નુપુર, લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ખૂબ મોટો ટાર્ગેટ મૂક્યો છે ચારસો કે પારનો, ને એ પહેલાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક જ સપ્તાહમાં બે વખત આવવાના છે ગુજરાતમાં. આવતીકાલની પહેલાંની રૂપરેખાની વાત કરીએ આખા કાર્યક્રમની, તો તેઓ એક જ દિવસમાં ત્રણ અલગ અલગ ઝોન, ત્રણ અલગ અલગ જિલ્લામાં પહોંચવાના છે. સૌથી પહેલાં તેઓ અમદાવાદમાં આવવાના છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમૂલ ફેડરેશનનો જે સહકાર કાર્યક્રમ છે તેમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. એમાં એક લાખ કરતાં વધારે ખેડૂતો અને સહકારના આગેવાનો ઉપસ્થિત, સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. તેમને તેઓ સંબોધન કરશે. ત્યારબાદ તેઓ મહેસાણા જવાના છે કે જ્યાં માલધારી સમાજના આસ્થાનું કેન્દ્ર સમાન તરફ તરફમાં વાળીનાથમાં મહાદેવ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં તેઓ ઉપસ્થિત રહેશે, મહાદેવના દર્શન કરશે, પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ ત્યાં તેઓ સંબોધન કરશે. અને ત્યારબાદ તેઓ દક્ષિણ ગુજરાતમાં જવાના છે. નવસારીમાં તેઓ જશે, જલાલપુરમાં અલગ અલગ જે કાર્યક્રમો છે, ખાસ કરીને વિકાસ કાર્યોની તેઓ ભેટ આપવાના છે, ઉદ્ઘાટન કરવાના છે. અને કાંકરાપાર કાંકરાપાર અણુ ઉર્જા જે મથક છે ત્યાં તેઓ જશે અને ત્યારબાદ તેઓ સંબોધન કરવાના છે. એટલે એક જ દિવસમાં ત્રણ અલગ જિલ્લાઓમાં ત્રણ અલગ ઝોનને તેઓ આવરી લેશે અને ત્યારબાદ તેઓ ચોવીસ પચીસ તારીખે ફરીથી ગુજરાતમાં આવશે.